પારદર્શક ઇનામી ડ્રો રાજુલા રુદ્રગણ દ્વારા રાજુલા ગૌશાળાના લાભાર્થે ઇનામી ડ્રો. પહેલું ઇનામ એક્ટિવા. ટિકિટ ખેંચવાની ફૂલ તૈયારી. આપની આતુરતાનો અંત થોડી જ ક્ષણમાં. આવો આપણે જોશું પહેલું ઇનામનું હક કોણ.
ભાઈ, નાનું બાળક તમારી સામે નાનું બાળક આવી ગયું છે, બરોબર? એ ટિકિટ, એક ટિકિટ ખેંચવાનો છે. જેનું પણ નામ લખશે, જેનું નામ નીકળશે તેને અહીંયા હાજર હશે તો તેના ઇનામ દેવામાં આવશે. પેલું ઇનામ છે એક્ટિવા.
આપણી આતુરતાનો અંત. રાજુલા માર્કેટિંગ યાર્ડના પટાંગણમાં ઇનામી ડ્રો થોડી જ ક્ષણોમાં આપણી સૌની આતુરતાનો અંત. પેલું ઇનામ એક્ટિવા. આવો, પેલું ઇનામ એક્ટિવા, ઇનામનું હકદાર. પેલું ઇનામ થોડી જ ક્ષણોમાં તમારી સામે. પેલું ઇનામ એક્ટિવા.
હાલો હાલો, જેનો આપ ઇંતજાર કરતા હતા તે પેલો ચિ- સિતારો ચમકી ગયો છે, બરોબર ભાઈ? તેના ટિકિટ નંબર છે પાંચ ચાર છ ત્રણ ચોપન ત્રેસઠ, જયદીપભાઈ જીવરાજભાઈ શિયાળ સાત. હાજર છે ભાઈ?
જયદીપભાઈ શિયાળ, જયદીપભાઈ શિયાળ હાજર હોય તો આવે.
જયદીપભાઈ જીવરાજભાઈ શિયાળ ચાસ હાજર હોય તો અહીંયા આવે ભાઈ. તેના નંબર છે ત્રેસઠ એકાવન નેવું સિત્તેર એકાવન. હાજર ભાઈ? ઉપર બી આવો. હાલો હાલો, બીજું ઇનામ છે Honda sain. તેના તારલા ચમકી ગયા છે. જેના બાઇકમાં છે એને ઇનામ મળી ગયું છે, બરોબર? તો તેના ટિકિટ નંબર છે ત્રણ ચાર જીરો છ ચોત્રીસ જીરો છ ચોત્રીસ જીરો છ જાદવ અશોકભાઈ, જાદવ અશોકભાઈ રાજુલા હાજર. જાદવ અશોકભાઈ રાજુલા, તેમના મોબાઈલ નંબર છે ત્રાણું સોળ ત્રાણું તેર સાઠ. હાજર ભાઈ, હાજર હોય તો અહીંયા આવીને મોટરસાયકલની ચાવી લઈ જાય ભાઈ, હાજર હોય તો. જાદવ અશોકભાઈ ચોત્રીસ જીરો છ. ભાઈ, મેળો પૂરો થયો નથી, મનોરંજન ચાલુ છે, ખાણીપીણી ચાલુ છે, તે તમે મોજ માણી શકો છો. આ ભાઈને લાગવાનું તો લાગી ગયું છે. હવે હવે આવતા વર્ષે તમારા કોઈના કિસ્મત હોય તો તમે ટિકિટ લઈ સહભાગી બનજો. ફક્ત.